નમસ્કાર મિત્રો, સંજય વચ યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, પોલીસની તૈયારી કરતા ઉમેદવારો માટે એક ખાસ સમાચાર આવ્યા છે. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા 2025માં ગુજરાતમાં પોલીસમાં બમ્પર ભરતી બહાર પાડવામાં આવનારી છે. આ પોલીસની ભરતીમાં 129 એસઆરપીએફના હથિયારી પીએસઆઈની, 126 વાયરલેસ પીએસઆઈ, 35 MT PSI, 551 technical operator, 45 head constable driver mechanical grade 1, 26 motor transport supervisor grade 2, 135 head constable driver mechanic grade 2, 7218 બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, 3010 હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, 3214 એસઆરપીએફના હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, 300 જેલ સિપાઈ પુરુષ અને 31 જેલ સિપાઈ મહિલા સહિતની વિવિધ જગ્યાઓનો આ ભરતીમાં સમાવેશ કરવામાં આવેલ છે. મિત્રો, કુલ બધી જગ્યા મળીને 15,000 જેટલી ભરતી 2025માં કરવામાં આવશે. મિત્રો, હાલમાં જે ગુજરાત પોલીસ દ્વારા જે ભરતી બહાર પાડવામાં આવેલી છે, તે ભરતી પ્રક્રિયા પૂર્ણ થયા બાદ આ ભરતીની નોટિફિકેશન બહાર પાડવામાં આવશે. મિત્રો, હાલમાં જે ભરતી છે તેના ટૂંક સમયમાં ગ્રાઉન્ડ ચાલુ થવાની તૈયારીમાં છે, તો તે પણ ખાસ મિત્રો, તેની અપડેટ મેળવવા માટે સંજીવ વાચ યુટ્યુબ ચેનલને જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચોક્કસથી તેને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજની અપડેટ મળી રહે. અને તૈયારી કરતા ઉમેદવારોને હવે જોશથી તૈયારી કરવાની શરૂ કરી દેવાની જરૂર છે, કેમ કે આવી બમ્પર ભરતી આવી રહી છે. જો વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક કરજો, શેર કરજો અને સંજીવ વાચ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.